સેમ્બરના રોજ આયોજિત રાજકોટ ખાતેની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છેલ્લા બે ચાર દિવસ પહેલાં જુનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે અમારા જૂનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ હરીશભાઈ સાવલિયા ઉપર બિલકુલ ખોટી રીતે એક આરોપ પોલીસ દ્વારા મૂકવામાં આવ્યો અને ખોટી એફઆઈઆરમાં મેમની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માગતા કોર્ટે એમને રિમાન્ડ આપવાની ના પાડી દીધી કેમ કે ખોટી એફઆઈઆર હતી ખોટા આરોપો હતા એવી કોઈ ઘટના બની નથી અને એટલા માટે કોર્ટે જ્યારે જોયું અને કોર્ટને એવું લાગ્યું કે આ ઘટનામાં રિમાન્ડ આપવા પાત્ર નથી તો રિમાન્ડ આપવાની ના પાડ્યા પછી ગઈકાલે રાત્રે ફરીથી હરેશભાઈ સાવલિયાની વિરુદ્ધ જેલમાં એક કાવતરું ષડયંત્ર ઊભું કરી હરેશભાઈને અન્ય કેદીઓ પાસે માર મરાવડાવી અને પછી ઉપરથી એમની જ ઉપર ફરીથી એક ખોટી એટ્રોસિટીની એફઆઈઆર ગઈકાલે દાખલ કરવામાં આવી છે હરેશભાઈ સાવલિયા અમારા આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે અને ખેડૂતો માટે લડાઈ લડી રહ્યા છે ગુજરાતમાં જે જે લોકો ખેડૂતો માટે લડાઈ લડે છે એમને ભાજપ દ્વારા જેલમાં મોકલવાનું આખું આયોજન ગોઠવાયું છે અમારા નેતા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રમેશભાઈ મેર સહિતના અન્ય ખેડૂત આગેવાનો આજની તારીખે પણ રાજકોટની જેલમાં છે જે લોકો ખરેખર ક્રાઈમ કરે છે ગુંડાગીદી કરે છે મારામારી કરે છે અસામાજિક પ્રવૃત્તિ કરે છે એમના ઉપર એફઆઈઆર નથી થતી આજે જ ભેસાણની અંદર ભાજપના જિલ્લા પંચાયતના ચાલુ સભ્યએ તાલુકા પંચાયતના સરકારી અધિકારીને માર માર્યો ચાંદી મારી નાખવાની ધમકી મારી અને ભ્રષ્ટાચાર કરેલા ખોટા બિલો ઉપર સહી કરવા માટેનું દબાણ ઊભું કર્યું ભાજપના જિલ્લા પંચાયતના ભેસાણ તાલુકાના સભ્યએ જ્યારે સરકારી માણસને માર માર્યો તો એની મામૂલી બોલાચાલી હુંસાતુસીની એફઆઈઆર પોલીસે લખી કેમ કેમ કે ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય છે ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય જો સરકારી માણસને મારે તો પોલીસ એફઆઈઆર નહીં લખે પણ હરેશભાઈ સાવલિયા વિસાવદર અને ભેસાણ તાલુકાના ખેડૂતો માટે અવાજ ઉઠાવે તો પોલીસે એમના વિરુદ્ધમાં છેડતી એટ્રોસિટી આવા ગંભીર પ્રકારના આરોપોની એફઆઈઆર લખી અને એમને જેલમાં મોકલ્યા છે અને જેલની અંદર જઈને પણ એમની ઉપર નવી એફઆઈઆર કરવામાં આવી છે આ એફઆઈઆરનો ખેલ કરવાની અંદર ગુજરાત પોલીસના કેટલાક અધિકારીઓએ કમરનો પટ્ટો ગળામાં પહેરી અને હર્ષ સંઘવીના ટોમી બની અને દલાલી કરવાનું કામ ચાલુ કર્યું છે કેટલાક અધિકારી સારા છે કેટલાક ટોમી બની ગયા છે આ જે કાંઈ અધિકારીઓ ટોમી બની અને ગુજરાતની અંદર ભાજપની દલાલી કરવાનું કામ કરી રહ્યા છે એમને પણ વિનંતી છે કે રાજનીતિ ક્યારેય એક સરખી રહી નથી આજે એમનો સમય છે કાલે આમ આદમી પાર્ટીનો સમય આવશે આપણે સમયને માન આપી અને સંવિધાનને માન આપી કામ કરવાનું હોય છે આજે હું અમારા નેતા પ્રવીણભાઈ રામને રાજકોટની જેલ ખાતે મળવા ગયો હતો મેં જ્યારે સવારમાં ફોર્મ ભર્યું તો પ્રવીણભાઈ રામના પિતાશ્રી એમના કાકા એમના ભાઈ અને અન્ય સગાવાલાઓ મારી સાથે હતા કુટુંબ પરિવારના સબ સગાઓ વધતા એમના મિત્ર તરીકે હું આવી રીતે અમે ફોર્મ ભર્યું એ ફોર્મ લઈ લેવામાં આવ્યું સ્વીકારવામાં આવ્યું અમને વેઇટિંગમાં બેસાડવામાં આવ્યા જ્યારે વારો આવવાનું નક્કી થયું કે હવે મળવાનો વારો છે ત્યારે અધિકારીઓ આવીને મને એમ કીધું કે તમે પ્રવીણ રામને મળી શકશો નહીં તમને મળવા નહીં દઈએ અમે મેં પૂછ્યું કે શું નિયમ છે શું કાયદો છે કંઈ લખ્યું હોય તો મને તમે કહો તો એમણે કીધું કે અમને ઉપરથી ના પાડી છે કોઈ કાયદો નથી બસ ઉપરથી ના પાડી છે તો અમે તમને નહીં મળવા દઈએ મેં ખૂબ વિનંતી કરી કે મિત્ર તરીકે ન મળવા દો તો હું એડવોકેટ તરીકે એમને મળવા માગું છું કેમ કે જેલની અંદર રહેલા દરેક કેદીને પોતાને જે વકીલ ગમે તે વકીલને પાસેથી લીગલ સલાહ લેવાનો અધિકાર છે તો હું એમને એક વકીલ તરીકે મળવા માગું છું તમે એમને અંદર જઈને જાણ કરો હું બહારથી ફોર્મ ભરી દઈશ અને જો એને મારી સલાહ લેવી હશે લીગલ સલાહ તો એ અંદરથી આ પાડશે તો જ હું મળી શકીશ તો મને વકીલ તરીકે મળવા દેવાની પણ આજે ના પાડી આજે પ્રવીણભાઈ રામનો જન્મદિવસ છે એટલે મને એમ હતું કે એમને મળી એમના ખબર અંતર સ્વાસ્થ્ય સંબંધિત સમાચાર પૂછીશ એમના પપ્પા પણ હતા એમની પણ ઈચ્છા આવી હતી કે આજે જન્મદિવસે મળીએ અને પ્રવીણભાઈને શુભેચ્છા પણ આપીએ ખબર પૂછીએ પણ આજે પ્રવીણભાઈના પપ્પા કે એમના સગા ભાઈ કે એમના સગા કાકા કે હું આજે કોઈ જેલમાં મળી શક્યા નહીં ચારો તરફ અત્યારે ગુંડાગીર્દીનો માહોલ બીજેપીએ બનાવ્યો છે કે જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર હુમલો કરવો એમના જ ઉપર જૂઠી એફઆઈઆર કરવી અને કારણ વગરની હેરાનગતિ ઊભી થાય એવું કામ ચાલુ કર્યું છે આ બાબતે આમ આદમી પાર્ટી અમારા જે કંઈ કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવ્યા છે એમની સાથે છે પરંતુ ગુજરાતભરની જનતાને મારો એક સંદેશ છે કે આ જે રીતે ખેડૂતોની લડાઈ લડનારા વ્યક્તિઓને ટાર્ગેટ કરવામાં આવે છે એ લડાઈ લડતા હીરો માટે થઈ અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં લોકો મતદાન જંગી સંખ્યામાં કરી ખૂબ બહુમતી સાથે આમ આદમી પાર્ટીને આશીર્વાદ આપી સપોર્ટ આપી અને આ સરકારમાં બેસી ગુંડાગર્દી કરતા લોકોને સબક શીખવાડે એવી મારી સૌને વિનંતી છે